નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. થરાદ તાલુકાના બેવટા ગામે 130થી 40 જણાનો સંઘ અલગ અલગ બસો દ્વારા યાત્રા કરવા માટે રવાના થયો હતો આજથી 13 દિવસ પહેલા અને આજે બપોરે પાછા આવ્યા હતા. તો ગામમાં ખરેખર આવા આયોજન થવા ખૂબ જ જરૂરી અને સારી વાત કહેવાય. અને આજે બધા ગામ લોકો આવી પહોંચ્યા હતા બેવટા ગામના શિવ મંદિરે. તો એમને સ્વાગત કરવા માટે ગામ લોકો સવારથી જ ઉત્સાહમાં હતા. ગામ લોકો દ્વારા સુંદર ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવી હતી, પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી અને શંકરના મંદિરે પોતપોતાના પરિવાર દ્વારા યાત્રિકોને અબીલ ગુલાલ ઉડાડીને ઢોલના તાલે સામૈયા કરવામાં આવ્યા હતા અને ગીતો ગાવામાં આવ્યા હતા અને યુવાનો ઢોલના તાલે મન મૂકીને નાચ્યા હતા. તે ખરેખર આવો માહોલ જોઈને મન પ્રફુલ્લિત થઈ ગયું હતું કે ખરેખર આવો માહોલ આપણે ગામડાની અંદર જોવા મળે છે. ભૂલાતી જતી સંસ્કૃતિ ખરેખર આવા ગામડા સુધી જ સીમિત રહ્યા છે. જોઈને આપણા મનમાં લાગે ખરેખર આપણી સંસ્કૃતિ આપણા ગામડામાં જ છે, પરંતુ આપણી સંસ્કૃતિનું ખરેખર આપણે આવી રીતે જતન કરવું જોઈએ અત્યારે આમ જોવા જઈએ તો. પરંતુ ગામડાઓમાં ઉત્સાહપૂર્વક આયોજન કર્યું હતું અને બધાને ભેગા કરીને સુંદર મજાનું આયોજન પણ કર્યું હતું. બધા યાત્રિકો પોતાના ખર્ચે ગયા હતા, પરંતુ એક માહોલ ત્યાં જોવા જેવો હતો કે બધાની એકતાનો. ખરેખર આવી એકતા દરેક ગામમાં હોવી જોઈએ. બેવટા ગામના યુવાનો પણ ખરેખર સુંદર વ્યવસ્થા કરી હતી, જે ખરેખર ખૂબ જ સરાહનીય છે. 14થી 15 દિવસનો પ્રોગ્રામ હતો. પ્રોગ્રામની અંદર પુષ્કર, દિલ્હી, મથુરા, વૃંદાવન, ગોવર્ધન પર્વત, હરિદ્વાર, મનસાદેવી, દક્ષ પ્રજાપતિ મંદિર, ઋષિકેશ, અયોધ્યા, કાશી વિશ્વનાથ, પ્રયાગરાજ, ચિત્રકૂટ, ઓમકારેશ્વર, નર્મદા નદી, ઉજ્જૈન અને ઢીમાથી પરત પોતાના ગામમાં આવ્યા હતા અને એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આયોજન ખૂબ જ સુંદર રહ્યું હતું. Bureau report, Banas Dhara news, Banaskantha.